કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરના આક્રમક તેવર સામે આવ્યા. લોકપ્રચાર દરમિયાન ગેનીબેન ઠાકોરનું સરકાર અને વહીવટી તંત્રને હુંકાર. આવનાર સમયમાં પરિણામ આવશે તો તમારી લડાઈ લડવા કોઈ કચાશ નહીં રાખીશું. પહેલી લડાઈ ગાંધીજીના માર્ગે હશે, જો છતાંય તમે અન્યાય કે કામ નહીં કરો તો રાણી લક્ષ્મીબાઈનું પ્રેરણા પણ લેવી પડશે. છતાંય તમે નહીં માનો તો પછી ભગતસિંહ કે પછી સ્વામી સચ્ચિદાનંદ જેમ વીરતા પરમો ધર્મ નિભાવવો પડશે. ગેનીબેન દ્વારા ધાનેરાના વોડા ગામે પ્રચાર દરમિયાન કાર્યક્રમોમાં ઉત્સાહ રહ્યો.
એ કોઈ સમાજ સમાજ વચ્ચેની નહીં, મારી લડાઈ હંમેશા સરકાર સામે ને વહીવટી તંત્ર સામે રહી છે અને વહીવટી તંત્ર સામે લડાઈ લડવી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને મૂકેલા પ્રજાના પ્રતિનિધિની એક ફરજ અને જવાબદારી છે. ત્યારે આવનાર સમયની અંદર આપના આશીર્વાદ થકી પરિણામ આવશે તો હું આપની કોઈ લડાઈ લડવામાં બાકી નહીં રાખું. લડાઈ મારી હંમેશા એવી હોય કે પહેલી લડાઈ મારી ગાંધી ચિંધ્યા માર્ગે હોય કે ભાઈ ખૂબ અમે તમને વિનંતી કરા છે કે આ કામ કરી આપો, ખૂબ અમે તમારી પાસે અપેક્ષા રાખે છે કે અન્યાય ના કરો, અને છતાં પણ તમે કોઈ કારણોસર કામ નહીં કરો, અન્યાય કરશો અને કોઈના ઉપર જુલમ કરશો તો ગાંધીજીની વાળી વાતમાં નહીં માનો તો ક્યાં ક્યાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડે, વીર ભગતસિંહની લેવી પડે કે સચ્ચિદાનંદ બાપુની વીરતા પરમો ધર્મ નિભાવવો પડે. તો આજ સુધી મેં ક્યાંય પીછે હટ કરી નથી.